કલ્પના કરો, એક એવો શિલ્પકાર છે જે દુનિયાની સૌથી સુંદર મૂર્તિઓ બનાવે છે, પણ તેની આંખો પર પટ્ટી બાંધેલી છે.
હમ હમ ઓકે.
તે પોતાની કલાકૃતિને ક્યારેય જોઈ જ શકતો નથી.
હમ
શું એવું બની શકે કે એક ગેમિંગ સામ્રાજ્યનો સમ્રાટ, જેણે મારિયો અને ઝેલ્ડા જેવા પાત્રોથી કરોડો લોકોના બાળપણને આકાર આપ્યો, તેણે પોતે ક્યારે એક પણ વિડિયો ગેમ રમી ન હોય?
હમ
આજે આપણે એક એવી જ ચોંકાવનારી હકીકત પરથી પડદો ઉઠાવીશું. સ્વાગત છે તમારું ગગન શ્રીધરાણીની આ નવી ચર્ચામાં.
આ એક એવો વિરોધાભાસ છે જે મતલબ માત્ર આશ્ચર્યજનક નથી, પણ આપણને સફળતા, જુસ્સો અને ફરજ વિશે ઊંડાણપૂર્વક વિચારવા પર મજબૂર કરે છે.
બિલકુલ. તો ચાલો આ અસાધારણ ગાથાને શરૂઆતથી સમજીએ.
હા.
આ વાર્તા આપણને લઈ જાય છે બીજા વિશ્વયુદ્ધ પછીના જાપાનમાં. વાત છે નાઇન્ટીન ફોર્ટી નાઇનની.
બરાબર.
ક્યોતો શહેરમાં માત્ર એકવીસ વર્ષનો એક યુવાન Hiroshi Yamauchi કાયદાનો અભ્યાસ કરી રહ્યો છે.
પણ અચાનક એના જીવનમાં એક એવો વળાંક આવે છે જે બધું બદલી નાખે છે. પર એક કંપની હતી અને મૃત્યુશૈયા પર પડેલા દાદા પોતાના પૌત્રને બોલાવીને કંપનીની બાગડોર સંભાળવા કહે છે.
એક એકવીસ વર્ષનો યુવાન, જેને બિઝનેસનો કોઈ અનુભવ નથી, અને એને અચાનક એક પત્તા બનાવતી કંપની ચલાવવાની જવાબદારી સોંપી દેવામાં આવે છે.
કંઈ જ નહીં. દબાણ ખૂબ જ મોટું હતું અને એ પણ મતલબ ત્રણ સ્તરે હતું.
હમ
પહેલું, પારિવારિક વારસો. નિન્ટેન્ડો એમના પરદાદાએ અઢારસો ને એવ્યાસીમાં સ્થાપેલી કંપની હતી.
ઓ, એટલે એને સાચવવાની એક મોટી ફરજ હતી.
બરાબર. બીજું, જાપાની સંસ્કૃતિ. પરિવાર અને પરંપરાનું ખૂબ મહત્વ.
એટલે સમાજની અપેક્ષાઓનું પણ દબાણ.
જબરદસ્ત. અને ત્રીજું, સૌથી ભાવનાત્મક કારણ, એમના દાદાની અંતિમ ઈચ્છા.
જે કોઈ ટાળી ન શકે.
હા, પણ રસપ્રદ વાત એ છે કે Hiroshi Yamauchiએ પદ સંભાળવા માટે એક શરત મૂકી.
એકવીસ વર્ષની ઉંમરે શરત કે તે કંપનીમાં એકમાત્ર એવો વ્યક્તિ હશે જે પરિવારમાંથી હશે.
હા.
તેણે પોતાના કાકાઓ અને પિતરાઈ ભાઈઓને કાઢી મૂક્યા.
શું વાત છે!
આ બતાવે છે કે તે કેટલો કઠોર અને નિર્ણાયક હતો.
બિલકુલ. તેને આ બિઝનેસમાં કોઈ રસ નહોતો, છતાં તેણે આ જવાબદારી સ્વીકારી.
અને અહીંથી જ તેના જીવનની એક એવી સફર શરૂ થાય છે જે ફરજ અને જવાબદારી પર આધારિત હતી, જુસ્સા પર નહીં.
અને પછી તો તેણે જે કર્યું એ કોર્પોરેટ ઇતિહાસના સૌથી મોટા પરિવર્તનોમાંનું એક છે.
પણ આ સફર સીધી નહોતી, નહીં?
બિલકુલ નહીં. યામાઉચીએ શરૂઆતમાં ઘણા અખતરા કર્યા.
જેમ કે?
તેમને ખબર હતી કે પત્તાના વ્યવસાયની મર્યાદાઓ છે, એટલે તેમણે અલગ અલગ ક્ષેત્રોમાં હાથ અજમાવ્યો. તેમણે એક ટેક્સી કંપની શરૂ કરી.
ટેક્સી કંપની! પત્તા બનાવતી કંપનીમાંથી સીધા ટેક્સી બિઝનેસમાં, આ તો બહુ મોટો કૂદકો કહેવાય.
હા, પણ તે નિષ્ફળ ગઈ. મજૂર સંઘો સાથેના વિવાદોને કારણે તેમણે તે બંધ કરવી પડી.
ઓકે.
પછી તેમણે લવ હોટેલ્સના વ્યવસાયમાં પણ રોકાણ કર્યું.
લવ હોટેલ્સ! આ તો વધુ આશ્ચર્યજનક છે.
એ સમયે તે વ્યવસાય નફાકારક હતો, પણ યામાઉચીને ટૂંક સમયમાં સમજાયું કે તે નિન્ટેન્ડોની ભવિષ્યની બ્રાન્ડ ઇમેજ સાથે મેળ ખાતું નથી.
એ વાત પણ સાચી છે.
તેમણે ઇન્સ્ટન્ટ રાઈસ અને બાળકોના રમકડા પણ બનાવ્યા, પણ આ બધી નિષ્ફળતાઓએ તેમને એક મહત્વપૂર્ણ પાઠ શીખવ્યો.
અને એ પાઠ શું હતો?
બ્રાન્ડ ઓળખ અને લાંબા ગાળાની દૃષ્ટિનું મહત્વ.
તો આ બધી નિષ્ફળતાઓ પછી તેમને તેમનો સાચો રસ્તો મળ્યો, વિડિયો ગેમ્સ.
હા, ઓગણીસો સિત્તેરના દાયકામાં તેમણે આર્કેડ ગેમ્સની વધતી લોકપ્રિયતા જોઈ અને તેમણે શિગેરુ મિયામોટો જેવા યુવાન અને પ્રતિભાશાળી ડિઝાઇનર પર વિશ્વાસ મૂક્યો.
હમ
અને ગગનભાઈ દ્વારા પૂરા પાડવામાં આવેલા સંશોધનોમાં એક રસપ્રદ વાત એ છે કે યામાઉચી પોતે ગેમ સમજતા ન હોવાથી તેઓ પ્રતિભાને અલગ રીતે પારખતા.
કેવી રીતે?
તે જોતા હતા કે કોઈ વ્યક્તિ પાસે અસામાન્ય વિચારો છે કે નહીં, ભલે તે તર્કસંગત ન લાગે.
અને આ જ વિશ્વાસનું પરિણામ હતું ડોંકી કોંગ.
આ ડોંકી કોંગ ઓગણીસો એક્યાસીમાં એક મોટી સફળતા બની, પણ યામાઉચીની ખરી પ્રતિભા તો ઓગણીસો ત્ર્યાસીના વિડિયો ગેમ ક્રેશ પછી સામે આવી.
ઓ હા, એ સમયે તો અમેરિકન વિડિયો ગેમ બજાર લગભગ પડી ભાંગ્યું હતું.
બિલકુલ. અટારી જેવી કંપનીઓએ બજારમાં હલકી ગુણવત્તાવાળી ગેમ્સનો ઢગલો કરી દીધો હતો. ગ્રાહકોનો વિશ્વાસ ઉઠી ગયો હતો.
અને આવા સમયે નિન્ટેન્ડોએ અમેરિકન બજારમાં પ્રવેશવાનું નક્કી કર્યું.
તે એક ગણતરીપૂર્વકનું જોખમ હતું. યામાઉચીએ બે ખૂબ જ હોશિયાર વ્યૂહરચનાઓ અપનાવી.
કઈ બે?
પહેલું, તેમણે પોતાના કન્સોલને વિડિયો ગેમ સિસ્ટમ કહેવાને બદલે નિન્ટેન્ડો એન્ટરટેનમેન્ટ સિસ્ટમ એટલે કે એનઈએસ નામ આપ્યું.
તેને એક રમકડા તરીકે રજૂ કર્યું.
બરાબર. અને બીજું, અને સૌથી અગત્યનું, તેમણે નિન્ટેન્ડો સીલ ઓફ ક્વોલિટીની શરૂઆત કરી.
આ સીલ ઓફ ક્વોલિટી શું હતું?
તે ગ્રાહકોને એક ગેરંટી હતી. દરેક ગેમ કે જેના પર આ સીલ હોય તે નિન્ટેન્ડો દ્વારા મંજૂર કરાયેલી અને ઉચ્ચ ગુણવત્તાની છે.
એટલે બજારમાંથી ખરાબ ગેમ્સ નીકળી ગઈ.
અને ગ્રાહકોનો વિશ્વાસ પાછો આવ્યો. આ કઠોર બિઝનેસ પદ્ધતિએ જ નિન્ટેન્ડોને સફળતા અપાવી.
મારિયો, ઝેલ્ડા, ગેમ બોય, આ બધું એક એવી વ્યક્તિના નેતૃત્વ હેઠળ બન્યું જેને આ ઉત્પાદનોમાં વ્યક્તિગત રીતે કોઈ જ રસ નહોતો.
અને અહીં આપણે એ આઘાતજનક ખુલાસા પર પાછા આવીએ છીએ.
Hiroshi Yamauchiએ પોતે ક્યારેય વિડિયો ગેમ્સ રમી જ નહોતી.
એક ઇન્ટરવ્યૂમાં તેમણે સ્પષ્ટપણે કહ્યું હતું, "મેં ક્યારેય વિડિયો ગેમ્સ નથી રમી. મને તે પસંદ નથી. મારા માટે તે માત્ર એક પ્રોડક્ટ છે."
આ માત્ર એક વ્યક્તિગત નાપસંદગી નથી.
ના, આ તેમના કામ પ્રત્યેના ભાવનાત્મક અંતરનો એક મજબૂત પુરાવો છે.
આ ખરેખર એક મોટો વિરોધાભાસ છે. કરોડો લોકોના ચહેરા પર સ્મિત લાવનાર આનંદના આર્કિટેક્ટ પોતે જ એ આનંદથી વંચિત હતા. આ વાત જો કોઈને પણ ચોંકાવનારી લાગી હોય અને આ ચર્ચામાં રસ પડ્યો હોય, તો એક લાઇક આપીને તમારો ઉત્સાહ ચોક્કસ બતાવજો.
આ વિરોધાભાસ આપણને તેમની સફળતાને એક અલગ દૃષ્ટિકોણથી જોવા માટે મજબૂર કરે છે.
તેમણે જે સામ્રાજ્ય બનાવ્યું તે જુસ્સાથી નહીં, પણ ફરજ અને શુદ્ધ વ્યાપારિક કુશળતાથી બનાવ્યું હતું.
અને આ મને ટેકનોલોજીની દુનિયાના બીજા એક દિગ્ગજ Steve Jobsની યાદ અપાવે છે.
તમે તેમના સ્ટેનફર્ડ યુનિવર્સિટીના પ્રખ્યાત ભાષણની વાત કરી રહ્યા છો?
હા, તેમણે કહ્યું હતું, "Your time is limited, so don't waste it living someone else's life."
તમારો સમય મર્યાદિત છે, તેથી તેને બીજાનું જીવન જીવીને બરબાદ ન કરો.
યામાઉચીએ શાબ્દિક રીતે બીજાનું જીવન જીવ્યું.
બિલકુલ. તેમની પાસે સફળતા હતી, ખ્યાતિ હતી, અઢળક પૈસા હતા, પણ શું તેમની પાસે એ આત્મિક સંતોષ હતો જે પોતાના સપનાને અનુસરવાથી મળે છે?
આ એક મોટો પ્રશ્ન છે જે તેમની વાર્તા પાછળ છોડી જાય છે. આ સ્પષ્ટ કરે છે કે બાહ્ય સફળતા હંમેશા આંતરિક ખાલીપણાને ભરી શકતી નથી.
અને ગગનભાઈના વિશ્લેષણમાંથી જે મુખ્ય મુદ્દો ઉભરી આવે છે તે એ છે કે આ સફળતાની સાચી વ્યાખ્યા પર જ એક મોટો પ્રશ્ન ઊભો કરે છે.
એટલે કે સફળતા એટલે શું?
હા, શું સફળતા એટલે માત્ર પૈસા અને ખ્યાતિ કે પછી પોતાના કામમાં આનંદ અને સંતોષ મેળવવો?
સાચી વાત. આ ચર્ચા આપણને બધાને આપણા જીવન વિશે વિચારવા મજબૂર કરે છે. શું આપણે એ રસ્તો પસંદ કરીએ છીએ જે સુરક્ષિત છે કે પછી એ રસ્તો જે આપણા દિલને પસંદ છે? જો શ્રોતાઓ પણ આ વિચાર સાથે સહેમત હોય તો આવી ઊંડાણપૂર્વકની ચર્ચાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો Hiroshi Yamauchiની ગાથામાંથી મુખ્ય બોધ એ મળે છે કે બીજાના બનાવેલા રસ્તા પર ચાલીને સફળતા તો મેળવી શકાય છે, પણ સાચો સંતોષ અને પરિપૂર્ણતા કદાચ ન મળે.
Hiroshi Yamauchiની વાર્તા એક એવા સમ્રાટની છે જે પોતાના જ સામ્રાજ્યથી અલિપ્ત રહ્યો. પણ આ ચર્ચાના અંતે હું એક બીજો, વધુ જટિલ વિચાર રજૂ કરવા માંગુ છું.
ચોક્કસ.
શું એવો બની શકે કે ગેમ્સ પ્રત્યેનો યામાઉચીનો જુસ્સાનો અભાવ એક બિઝનેસમેન તરીકે તેમની સૌથી મોટી તાકાત હતી?
હમ વાહ, આ એક ખૂબ જ રસપ્રદ દ્રષ્ટિકોણ છે. આના પર વધુ પ્રકાશ પાડો.
મારો કહેવાનો મતલબ છે, શું આ ભાવનાત્મક અંતરને કારણે જ તેઓ ગેમ્સને માત્ર એક ઉત્પાદન તરીકે, એક બજાર તરીકે જોઈ શક્યા?
અને કોઈ પણ લાગણી વિના કઠોર અને તાર્કિક નિર્ણયો લઈ શક્યા?
બરાબર.
આ વાતમાં દમ છે. જેમ ગગનભાઈએ સૂચવેલા સ્ત્રોતોમાં ઉલ્લેખ છે, યામાઉચી તેમની તાનાશાહી જેવી મેનેજમેન્ટ સ્ટાઇલ માટે કુખ્યાત હતા.
ઓ.
તે ડેવલપર્સને જાહેરમાં અપમાનિત કરતા અને તેમના વિચારોને ફગાવી દેતા, જો તેમને લાગતું કે તે વેચાશે નહીં. કદાચ એક સાચો ગેમર, જેને ગેમ્સ પ્રત્યે પ્રેમ હોય, તે આટલા કઠોર નિર્ણયો ન લઈ શક્યો હોત.
બરાબર. એક જુસ્સાદાર ગેમર કદાચ કોઈ પ્રોજેક્ટ સાથે ભાવનાત્મક રીતે જોડાઈ જાત.
અને કદાચ ખોટા નિર્ણયો લઈ લેત.
યામાઉચી પાસે એ ભાવનાત્મક લગાવ નહોતા. તેમના માટે બધું જ નફા નુકસાનનું ગણિત હતું.
એટલે તેમનું આ અંતર જ તેમને સ્પષ્ટ નિર્ણયો લેવામાં મદદ કરતું હતું.
તે કોઈ પણ પ્રોજેક્ટને લાગણીની નજરે નહીં, પણ માત્ર બિઝનેસની નજરે જોતા હતા.
બરાબર. તે ક્યારે એ નહોતા પૂછતા કે આ ગેમ રમવામાં મજા આવશે, પણ એ પૂછતા કે શું લાખો લોકો આ ગેમ ખરીદવા માટે પૈસા ખર્ચ કરશે?
આ નાનકડો તફાવત જ નિન્ટેન્ડોની સફળતાનું રહસ્ય હોઈ શકે છે.
વાહ, આ તો આખી વાતને એક નવો જ દ્રષ્ટિકોણ આપે છે.
જે વસ્તુને આપણે તેમની સૌથી મોટી ઉણપ માનતા હતા,
એ જ કદાચ તેમની સૌથી મોટી શક્તિ હતી.
તેમનો જુસ્સાનો અભાવ જ તેમનો સૌથી મોટો ફાયદો હતો.
તો અંતે સવાલ એ જ રહે છે, શું તેમનો ખાલીપો, તેમનો એ ભાવનાત્મક અભાવ જ તેમની સુપરપાવર હતો? આના પર જરૂર વિચારજો. ગગનશી ધરાણીની આ નવી ચર્ચા સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.